હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું સાંજના જમણ માટે સરસ મજાનો કઢી પુલાવ, જેમાં આપણો પુલાવ એકદમ ખીલેલો ખીલેલો, છૂટો છૂટો અને સાથે જ ખાવામાં એકદમ પોચો બનીને તૈયાર થશે. અને પુલાવ સાથે ખાવા માટે સ્પેશિયલ કઢી બનાવીશું, જેનાથી જ કઢી પુલાવમાં ચાર ચાંદ લાગી જશે અને ખાવામાં તો એટલો બધો ટેસ્ટી આ કઢી પુલાવ લાગશે કે આની સાથે તમને કશાની જરૂર નહીં પડે. તો ચાલો સરસ મજાનો કઢી પુલાવ બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે પુલાવ બનાવીશું. તો એની માટે મેં બે વાટકી બાસમતી ચોખાને સારી રીતે ધોઈ લીધા હતા અને આપણે બાસમતી ચોખા જ લેવાના છે, કારણ કે આનો જ પુલાવ ખૂબ જ સારો લાગે છે. અને બાસમતી ચોખાને મેં પંદરથી વીસ મિનિટ માટે પલાળી દીધા હતા. હવે પુલાવ બનાવવા માટે આપણે એક ચમચો ઘી લઈશું. તો ઘીમાં આ પુલાવનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે, પણ જો તમે ચાહો તો તેલ પણ લઈ શકો છો. હવે આમાં આપણે તજ, લવિંગ, સૂકા લાલ મરચાં, ઇલાયચી અને તેજપત્તા નાખીશું અને આને આપણે થોડીવાર માટે ઘીમાં સાંતળી લઈશું, જેથી આ ખડા મસાલાનો ફ્લેવર સરસ ઘીમાં બેસી જાય. તો ખડા મસાલા આપણા સરસ સંતળાઈ ગયા છે. તો હવે આમાં આપણે થોડી કિસમિસ અને થોડા કાજુના ટુકડા નાખીશું. તો આ પુલાવમાં કિસમિસ અને કાજુનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, તો આને તમારે જરૂરથી નાખવાના છે. કાજુ અને કિસમિસ સરસ સંતળાઈ જાય અને કિસમિસ થોડી ફૂલી જાય ત્યાં સુધી આને આપણે થવા દઈશું. અને ત્યારબાદ આમાં આપણે અડધો કપ વટાણા, અડધો કપ ગાજર અને અડધા કેપ્સિકમને આ રીતે આપણે કાપીને આમાં એડ કરી દઈશું. જો આ સમયે તમારે આમાં બટાકા નાખવા હોય તો એને પણ તમે મીડિયમ પીસમાં કાપીને એડ કરી શકો છો. અને સાથે જ આપણે એક ચમચી આદુ મરચાંને અધકચરા વાટીને નાખીશું. હવે બધું આપણે સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખવાની છે. અને આ સમયે જો તમારે ફુલેવાર, ફણસી કે ટામેટું પણ નાખવું હોય તો એ પણ એડ કરી શકો છો. અને જો ઘરમાં કોઈ પણ શાકભાજી અવેલેબલ ના હોય તો માત્ર બટાકા અને ટામેટાનો ઉપયોગ કરીને પણ આ પુલાવ તમે બનાવી શકો છો. અને આ સિવાય જો તમને પુલાવમાં ફુદીનાનો ફ્લેવર ભાવતો હોય તો એ પણ તમે આમાં નાખી શકો છો. તો શાકભાજીને આપણે બેથી ત્રણ મિનિટ માટે સરસ સાંતળી લીધા છે. તો હવે આમાં આપણે આપણા બાસમતી જે ચોખા પલાળીને રાખ્યા હતા તેનું પાણી નિતારીને આમાં એડ કરી દઈશું. અને બાસમતી ચોખા તમે કોઈ પણ બ્રાન્ડના લઈ શકો છો, પણ જૂના હોય એવા લેવાના, જેનાથી પુલાવ ખૂબ જ સારો બને છે. હવે આ સમયે આમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખી દઈએ અને બિલકુલ હળવા હાથે આપણે પુલાવને હલાવી લઈશું, કારણ કે આપણે બાસમતી ચોખાને પલાળીને લીધા છે, જેથી એ તૂટી ના જાય. અને એકથી બે મિનિટ માટે આપણે ચોખાને સાંતળવાના છે. અને પુલાવ બનાવવામાં આ સ્ટેપ એકદમ ઇમ્પોર્ટન્ટ છે. પુલાવ બનાવતી વખતે ચોખાને આપણે ઘીમાં આ રીતે સાંતળીશું તો ચોખાની ઉપર ઘીનું એક પાતળું લેયર આવી જશે અને જેનાથી જ પુલાવ બન્યા બાદ પુલાવના દાણા સરસ મજાના છૂટા છૂટા, ખીલેલા ખીલેલા અને ખાવામાં એકદમ પોચા બનીને તૈયાર થશે. તો જો બે મિનિટ આપણે ચોખાને સરસ સાંતળી લીધા છે, તો હવે આમાં આપણે પાણી નાખીશું. તો જો આ જ વાટકીના માપે બે વાટકી આપણે ચોખા લીધા હતા, તો આ જ વાટકીના માપે બે વાટકી ચોખાની સામે ચાર વાટકી આપણે પાણી નાખીશું.
અને સાથે જ આપણે અડધો લીંબુનો રસ એડ કરીશું. તો આ સમયે લીંબુનો રસ નાખવાથી આપણો પુલાવ સરસ સફેદ રહેશે અને પુલાવના દાણા પણ સરસ છૂટા છૂટા રહેશે. તો ચાલો હળવા હાથે આપણે સરસ આને મિક્સ કરી લઈએ. જો આ જ પુલાવને તમારે કુકરમાં બનાવવો હોય તો કુકરમાં પણ બનાવી શકો છો, પણ કુકરમાં બનાવો તો થોડું પાણી આમાં ઓછું નાખવું. ચાલો હવે ગેસની ફ્લેમને આપણે હાઈ કરી દેવાની છે અને આમાં આપણે એક ઉભરો આવી જવા દેવાનો છે. તો જુઓ, પુલાવ આપણો સરસ ઉકળી રહ્યો છે. તો પુલાવને બે મિનિટ સુધી આપણે ખુલ્લો જ આ રીતે ઉકળવા દેવાનો છે. બેથી ત્રણ મિનિટ સુધી આમાં આપણે ઢાંકણ નથી ઢાંકવાનું. જો પુલાવને આપણે બેથી ત્રણ મિનિટ ઢાંકણ ઢાંક્યા વગર જ આ રીતે ઉકળવા દઈએ તો પુલાવ આપણો ચોંટેલો ચોંટેલો કે સ્ટીકી નથી બનતો અને સરસ છૂટો છૂટો બનીને તૈયાર થાય છે. આમ છે આ બધી નાની નાની બાબતો, પણ આ નાની નાની બાબતોનું જ તમે ધ્યાન રાખો તો કોઈ પણ રસોઈ તમારી એકદમ સરસ બનીને તૈયાર થાય છે. તો જુઓ, બેથી ત્રણ મિનિટ સરસ પુલાવ ઉકળી ગયો. તો હવે આની ઉપર હું ઢાંકણ લગાવી દઈશ અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ સ્લો કરી દઈશું અને પુલાવને આપણે કૂક થવા દઈશું. અને ત્યાં સુધી આપણે કઢી બનાવી લઈએ. તો એની માટે એક બાઉલમાં આપણે બહુ ખાટું ના હોય એવું એક વાટકી જેટલું દહીં લઈ લઈશું અને એ જ વાટકીના માપે બે વાટકી આપણે પાણી એડ કરીશું. સાથે દોઢ ચમચી ભરીને આપણે બેસન નાખીશું અને બે લીલા મરચાં અને અડધો ઇંચ આદુના ટુકડાને અધકચરો વાટીને નાખીશું. સાથે જ આપણે સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી ખાંડ પણ નાખી દઈએ. અને કઢીનું આપણે જ્યારે બેટર બનાવીએ ત્યારે જ એમાં આપણે મીઠું એડ કરી દઈએ તો કઢી આપણી ફાટતી નથી. તો ચાલો હવે આમાં બેસનના ગાંઠા ના રહે એવી રીતે બધું સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને બેટરને આપણે સારી રીતે ફેટી લઈશું. અને જો તમારે આમાં દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ કરવો હોય તો ત્રણ વાટકી તમારે છાશ લઈ લેવી અને મીઠાશમાં તમે ખાંડની જગ્યાએ ગોળ પણ આમાં એડ કરી શકો છો. તો કઢી બનાવવા માટે બેટર આપણું સરસ તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે વઘાર કરી લઈએ. તો વઘાર માટે આપણે બે ચમચી જેટલું ઘી લઈ લઈશું. તમે ઘીની જગ્યાએ તેલ પણ લઈ શકો છો. હવે ઘી હલકું ગરમ થાય એટલે આમાં આપણે મેથીના દાણા નાખીશું અને ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખવાની છે. હવે આમાં આપણે બે લવિંગ અને એક તજનો ટુકડો નાખીએ. તો કઢીમાં મેથી, તજ અને લવિંગનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, એટલે તમારે જરૂરથી નાખવાના છે. હવે અડધી ચમચી આપણે જીરું નાખીશું અને સારી રીતે હલાવીને જીરાને આપણે કકડવા દઈશું. અને વઘાર આપણો બળી ના જાય એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ સ્લો જ રાખીશું. હવે જીરું સરસ કકડી જાય ત્યારબાદ આમાં આપણે કઢી લીમડીના પાન અને થોડી હિંગ નાખીશું અને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો ઘીમાં આપણા વઘારની ખુશ્બુ સરસ આવી ગઈ છે અને વઘાર પણ આપણો સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આમાં આપણે આપણું બેટર નાખી દઈશું. તો જો આ રીતે આપણે વઘાર કરીશું તો વઘારની ખુશ્બુ સરસ આપણી કઢીમાં આવી જશે અને જેનાથી જ આપણી કઢી સરસ બનીને તૈયાર થશે. તો વઘારમાં બેટર નાખ્યા બાદ ગેસની ફ્લેમને આપણે હાઈ કરી દઈશું અને સતત આપણે થોડીવાર માટે કઢીને આ રીતે હલાવી લઈશું અને કઢીમાં એક સરસ ઉભરો આવે ત્યાં સુધી એને આપણે થવા દઈશું.
તો જો કઢીમાં સરસ ઉભરો આવી ગયો છે, તો એક વખત આપણે કઢીને હલાવી લઈશું અને હવે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે અને સ્લો ગેસની ફ્લેમ પર આપણે કઢીને પાંચ મિનિટ માટે ઉકળવા દેવાની છે. અને કઢી બનાવતી વખતે આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે. જો સ્લો ગેસની ફ્લેમ પર આપણે કઢીને પાંચ મિનિટ સુધી ઉકળવા દઈશું તો જે પણ આપણે આમાં મસાલા નાખ્યા છે એ બધા મસાલાનો ફ્લેવર કઢીમાં ખૂબ જ સરસ બેસી જશે અને બેસન પણ આપણું કાચું નહીં રહે. તો જો પાંચ મિનિટ સુધી મેં કઢીને સરસ રીતે ઉકાળી લીધી છે. તો કઢી આપણી સરસ તૈયાર થઈ ગઈ છે. તો છેલ્લે હવે આપણે લીલા ધાણા નાખીશું અને ગેસ બંધ કરી દઈશું. તો કઢી તો આપણી બની ગઈ છે. તો બીજી બાજુ હવે આપણે પુલાવને પણ ચેક કરી લઈએ. તો ઢાંકણ ખોલતાની સાથે જ પુલાવમાંથી સરસ મજાની ખુશ્બુ આવી રહી છે અને પાણી પણ આમાં બિલકુલ દેખાઈ નથી રહ્યું. તો ચાલો હવે હળવા હાથે હલાવીને પુલાવને આપણે ચેક કરી લઈએ. તો જો તમે જોઈ શકો છો કે ગરમા ગરમ પુલાવ આપણો કેટલો સરસ લાગી રહ્યો છે અને એક એક દાણો આપણો પુલાવનો સરસ છૂટો છૂટો અને ખીલેલો ખીલેલો બન્યો છે અને પુલાવ પણ આપણો સરસ સફેદ બનીને જ તૈયાર થયો છે. તો ચાલો સરસ મજાનો કઢી પુલાવ આપણે ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો જો તમને સાંજના જમણમાં કંઈક હલકું ફૂલકું અને ટેસ્ટી ખાવું હોય તો તમે મારી આ રીતે એક વખત કઢી પુલાવ બનાવીને જરૂરથી જોજો, કારણ કે એટલો બધો ટેસ્ટી આ કઢી પુલાવ બનશે કે આની સાથે તમને બીજા કશાની જરૂર નહીં પડે. તો જો સર્વ કરતી વખતે પણ તમે જોઈ શકો છો કે કેટલો સરસ પુલાવ આપણો બનીને તૈયાર થયો છે. અને આ રીતે બનેલો કઢી પુલાવ નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો. અને જો આજની મારી રેસીપી જો તમને ગમી હોય, પસંદ આવી હોય, યુઝફુલ લાગી હોય, રેસીપીને એક લાઇક જરૂરથી આપી દેજો.
તો
અને જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી આવી જ અવનવી રેસીપી તમને મારી મળતી રહે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.